અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય હિન્દુ આધ્યાત્મિક મેળાને કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah એ ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. 2020થી આજના દિવસને પરાક્રમ દિવસ તરીકે નવી ઓળખ આપવામાં આવી છે. ભારતીય સંસ્કૃતિ, આસ્થાનો મહિમા કરતો Mahakumbh પ્રયાગરાજમાં ચાલી રહ્યું છે. આ વચ્ચે હિન્દુ મેળો અમદાવાદમાં બીજી વાર થઈ રહ્યો છે. હિન્દુ મેળો લોકહિતને ઉજાગર કરે છે. હિન્દુ મેળામાં 250થી વધુ સ્ટોલ છે. Amit Shah એ કહ્યું છે કે પ્રયાગરાજમાં Mahakumbh ચાલે છે. 144 વર્ષ પછી પ્રયાગરાજમાં ફરી જે Mahakumbh થયો છે. અનેક એમ્બેસેડર જોડે વાત થઈ અને એમણે કહ્યું છે કે ત્યાં જવા માટે કોઈ પણ નિમંત્રણ પત્રિકા નથી. ગ્રહોની સ્થિતિ આવવાની સાથે જ કરોડો લોકો આવે અને તેઓ સાંભળી આશ્ચર્યચકિત થઈ ગયા. સરકારની કામગીરી રામસેતુ ખિસકોલી જેટલી હોય છે. સૌ ગુજરાતીઓને કહું છું કે Mahakumbh ઘણા લોકોના નસીબમાં નથી આવતો, ઘણાના અનેક જન્મો સુધી નથી આવતો. તમારા નસીબમાં Mahakumbh છે તો જરૂર જવું જોઈએ.
નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે. સૌથી પહેલા નેતાજીને પ્રણામ કરી મારી વાતની હું શરૂઆત કરું છું. નેતાજી સુભાષચંદ્ર બોઝ 1857થી 1947 સુધીના 90 વર્ષના આઝાદીના સંગ્રામમાં ધ્રુવ તારાની જેમ સમગ્ર વિશ્વની અંદર ચમકતો ધ્રુવ તારો માટે પથ પ્રદર્શક રહેવાના છે. નેતાજીને હું ફરીવાર પ્રણામ કરું છું. આજે અહીંયા હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનું ઉદ્ઘાટન હમણાં જ પૂજ્ય પરમાત્માનંદજી અને ભૈયાજીના હાથે થયું. આવતા પહેલા થોડું ચક્કર લગાવીને હું આવ્યો. 200થી વધુ સેવા કરવા વાળી સંસ્થાઓને એક મંચ પર લાવવાનું કામ આયોજકોએ કર્યું છે. હું ગુણવંતભાઈ, ઘનશ્યામભાઈ, એમની આખી ટીમને હૃદયપૂર્વક અભિનંદન આપવા માંગુ છું કે સેવાના છૂટપૂટ થતા આખા પ્રયાસને એક મંચ પર લાવી એકત્રિત કરી સમગ્ર હિન્દુ સમાજની સેવાની તાકાતને સમાજની સામે મૂકવાનું કામ કર્યું છે. આ મેળાના માધ્યમથી પરિવાર એક એવી ઇકાઈ જેને ભારતને સમગ્ર વિશ્વમાં અદ્વિતીય બનાવ્યું. આપણું પરિવાર, આપણી પરિવારની સંસ્થા એને ભારતીય મૂલ્યો, હિન્દુ મૂલ્યોને આટલા હુમલા અને લાંબા ગુલામી કાળ પછી પણ સાચવવાનું કામ અગર કોઈએ કર્યું હોય તો આપણી પરિવાર સંસ્થાએ કર્યું છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ તેમની 125મી જન્મ જયંતિ ઉપર વર્ષ 2021થી આજના દિવસને પરાક્રમ દિવસ તરીકે નવી ઓળખ એમને આપી છે, તેમનું સન્માન કરું છું. ભારતીય સંસ્કૃતિની ભવ્યતા અને દિવ્યતા સાથે આસ્થાનું મહિમા ગાન કરતો Mahakumbh પ્રયાગરાજમાં ચાલી રહ્યો છે. બીજો સુયોગ એ પણ છે કે ગઈકાલે જ વડાપ્રધાન શ્રી સાહેબની પ્રતિબદ્ધતાથી અયોધ્યામાં નિર્માણ થયેલ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું પણ એક વર્ષ પૂર્ણ થયું છે. આપણી સનાતન સંસ્કૃતિની ચેતના અને ધરોહરના પ્રતીક આ બે અવસરોની સાથે અમદાવાદમાં આજથી ત્રીજા મહત્વપૂર્ણ અવસર હિન્દુ આધ્યાત્મિક સેવા મેળાનો આજથી પ્રારંભ થયો છે. સોનામાં સુગંધ મળે એવા આ અવસરની શરૂઆત આપણા માન્ય અમિતભાઈ, ભૈયાજી, સંતગણ સૌની સાથે આજે અહીંયા થયો.